Hello friends, તો આજે આપણે બનાવીશું instant dhokla, જે ફક્ત પંદર જ મિનિટમાં બની જાય છે. તો તેના માટે મેં એક બાઉલ ચોખા લીધા છે. આપણે જે જાડા ચોખા આવે એ લેવાના છે. એક બાઉલ રવો લીધો છે, અડધો બાઉલ આપણે ચણાની દાળ લીધી છે અને બેથી ત્રણ ચમચી અડદની દાળ લીધી છે અને આ લીલી મકાઈ લીધી છે એક બાઉલ. તો ચાલો સૌથી પહેલાં આપણે આ બધી વસ્તુને મિક્સીમાં પીસી લઈએ. બેથી ત્રણ ચમચી આપણે અડદની દાળ એડ કરીશું, ચણાની દાળ લઈશું અને હવે મિક્સીમાં પીસી લઈએ. થોડું દરદરું હોય ને એવું પીસવાનું છે આપણે, એકદમ પાવડર નથી બનાવવાનો. તમે જોઈ શકો છો કે આ પ્રમાણેનું આપણે પીસવાનું છે. તેને એક બાઉલમાં લઈએ. હવે એક બાઉલ આપણે રવો એડ કરીએ. સ્ટીમરમાં આપણે બે ગ્લાસ ગરમ પાણી કરવા મૂકીશું અને પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળાના બેટરના મસાલા કરીએ. એક બાઉલ દહીં એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. એક બાઉલ આપણે છાશ એડ કરીશું. તમે છાશની જગ્યાએ પાણી પણ એડ કરી શકો છો. દહીં થોડું આપણે ખાટું લેવાનું છે, તેથી ઢોકળાનો ટેસ્ટ સરસ આવે. એક બાઉલ આપણે મકાઈના દાણા એડ કરીશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ એક ચમચી લઈશું. સ્વાદ અનુસાર નમક એડ કરીશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. એક ચમચી આપણે હળદર પાવડર લઈશું, અડધી ચમચી આપણે ઈનો એડ કરીશું. ઈનો આપણે જે રેગ્યુલર બ્લુ પેકેટમાં આવે છે તે જ લેવાનો છે. તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે હવે ઢોકળાની પ્લેટને આપણે ઓઇલથી ગ્રીસ કરીએ અને તેમાં બેટર એડ કરીએ.
ઉપરથી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને હવે આ પ્લેટને આપણે સ્ટીમરમાં મૂકીએ. હવે ઢાંકણ ઢાંકીને તેને પાંચથી સાત મિનિટ સુધી કૂક કરીએ. તો હવે પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા ઢોકળા પણ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો ચેક કરી લઈએ એક ચપ્પુની મદદથી. ચપ્પુ ક્લીન છે એટલે ઢોકળા આપણા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. અને હવે પ્લેટને આપણે બહાર લઈએ. ઉપરથી થોડું આપણે સિંગ તેલ લગાવીશું, જેથી ઢોકળાનો ટેસ્ટ સરસ આવે છે અને ઢોકળા પણ એકદમ શાઇની દેખાય છે. આવી રીતે આપણે થોડું સિંગ તેલ લગાવી લઈએ અને હવે ઢોકળાને કટ કરી લઈએ. તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સ્પંજી બન્યા છે. તો ચાલો ઢોકળાને સર્વ કરીએ આપણે. હવે ઢોકળા સાથે સર્વ કરવામાં આવે તેવી લસણની ચટણી બનાવી લઈએ. બે ચમચી લાલ મરચું પાવડર અને સૂકા લસણને મેં નમક એડ કરીને વાટી લીધેલું છે. તેમાં આપણે બે ચમચી સિંગ તેલ એડ કરીએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણે આ ગરમા ગરમ ઢોકળાને લસણની ચટણી સાથે સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે ચટણી સરસ બની ગઈ છે.
આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.